નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વરણામા પોલીસે વડોદરા શહેરના બુટલેગર વિપુલ પંચાલને વિદેશી દારૂ સાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વરણામા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વિરામ લાંબરિયા તથા ડી સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ વિજયભાઈ પૂનમભાઈ વરણામા પોલીસ સ્ટેશન ઉપર હાજર હતા. તે દરમિયાન એક અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે વડોદરા શહેરનો બુટલેગર વિપુલ પંચાલ તથા તેનો સાગરીત કારમાં વિદેશી દારૂ ભરીને વડોદરા શહેરમાં લઈ જનાર છે. તે બાતમીને વાકેફ રાખીને વરણામા પોલીસ કર્મચારીઓ આલમગીર ગામના કટ પાસે વોચમાં હતા, ત્યારે બાતમીવાળી કાર આવતાની સાથે જ વરણામા પોલીસે ચેક કરતા વિદેશી દારૂ મળી આવ્યો હતો. જ્યારે પોલીસે વડોદરા શહેરના બુટલેગર વિપુલ પંચાલ તથા તેનો સાગરીત સુનિલ તડવીને દબોચી લીધા હતા. ત્યારે વરણામા પોલીસે કાર સાથે કુલ 3 લાખ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. પોલીસે બંનેની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.